સુરતમાં ફરી એક યુવક યુવતીનો વિડીયો વાયરલ થયો છે. બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી, તો વિડીયો વાયરલ કરનાર પકડાઈ જતા માફી માંગી લોકોને આવા વિડીયો ન બનાવવા અપીલ કરી હતી. સુરતમાં યુવક યુવતીઓનો બાઇક પરનો સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં યુવક બાઇક ચલાવી રહ્યો છે અને યુવતી પેટ્રોલની ટાંકી પર ઊંધી બેસી યુવકને હગ કરી રહી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો હાલ શહેરભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તો જાણે બાઇક પર સ્ટન્ટ કરનારાઓના કાયદાનો ડર ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ surat પોલીસે વાયરલ વિડીયોમાં ગાડી નંબર દેખાતું હોય છે, જેને આધારે તપાસ હાથ ધરી સ્ટન્ટ કરનાર સુનિલ તેજાણીને બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. તો પોલીસે હાથે ઝડપાયેલા સુનિલ તેજાણીનો વિડીયોને લઈ માફી માંગી લોકોને આ વિડીયો ન બનાવવા અપીલ કરી હતી. સાથે આ વિડીયો ચાર વર્ષ જૂનો હોવાનું અને પત્ની સાથે બનાવ્યો હોવાનું પણ જણાવ્યું હતું.
મારું નામ સુનિલ રાઘવભાઈ તેજાણી છે. આ વિડીયો હમણાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો એ મારો અને મારા વાઈફનો છે. તો આ બહુ જૂનો વિડીયો છે, ત્રણ ચાર વર્ષ પહેલાંનો, પણ હમણાં અમે અપલોડ કરેલો, તો એના બદલ હું માફી માંગુ છું બધાની. અને તમે પણ આગળથી આવો વિડીયો કોઈ બનાવતા નહીં, નહીં તો અત્યારે મારી ઉપર જે કાયદેસરની કાર્યવાહી થઈ છે એ તમારા પર બી થઈ શકે છે.